પ્રેમ સંબંધમાં બોટાદના ટીંબી ગામમાં રહેતા યુવકની યુવતીના પરિવારજનો દ્વારા જાહેર રોડ ઉપર હત્યા કરી દેવામાં આવી, જેના કારણે જ ખળભળાટ મચી ગયો છે. આ મામલે ઢસા પોલીસ સ્ટેશન ખાતે 5 જેટલા આરોપીઓ સામે હત્યા અંગેનો ગુનો દાખલ થયો છે ને પ્રેમ સંબંધની જાણ જ્યારે યુવતીના પરિવારજનોને થઈ હતી તે દરમિયાન આ હત્યાની ઘટનાને અંજામ અપાયો હોય તેવી વાત પણ કહેવાઈ રહી છે. ત્યારે આ મામલે શું ખુલાસાઓ થઈ રહ્યા છે, વિગતે વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, SKYNET MEDIAમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. પ્રેમ સંબંધને કરુણ અંત આવ્યો છે. એક યુવાનને પ્રેમ સંબંધની કિંમત પોતાના મોતથી ચૂકવવી પડી છે. આ ઘટના છે તે ભાવનગર રાજકોટ હાઈવે પરથી સામે આવી છે, જ્યાં ભાવનગર રાજકોટ હાઈવે પર ઢસા પોલીસ સ્ટેશન હદ વિસ્તારના ગામમાંથી બ્રિજ પર એક મૃતદેહ મળી આવે છે. આ મૃતદેહ લોહીલુહાણ હાલતમાં હોય છે અને પ્રાથમિક તબક્કે આ યુવાનની હત્યા થઈ હોય તે પ્રકારની વાત પોલીસ તપાસમાં પણ સામે આવે છે. ઘટનામાં જે મૃતક છે તે યુવાન જનક કોતર જેનું નામ છે, તે બોટાદ જિલ્લાના ટીંબી ગામના રહેવાસી હોવાની વિગત સામે આવી છે અને તે પીહુ નામની યુવતી સાથે છેલ્લા એક વર્ષથી પ્રેમ સંબંધમાં હતો તે પ્રકારની વાત સામે આવતા પીહુના પરિવારજનને આ ઘટનાની જાણ થાય છે કે પીહુ એક જનક કોતર નામના યુવાન સાથે સંપર્કમાં છે, પ્રેમ સંબંધમાં છે અને તેને લઈને પીહુના પરિવારજનો છે તે એકદમ ઉશ્કેરાઈ જાય છે. ત્યારે આ કેવી રીતે જનક કોતરને રસ્તામાંથી કાઢવો, કેવી રીતે તેની હત્યા કરવી તે માટે પીહુના પરિજનો છે તે હત્યાનું કાવતરું ઘડે છે, જેમાં તેના જે પરિવારજનો છે તે જે જનક કોતર નામના યુવાન છે તેનું લોકેશન ટ્રેક કરવામાં આવે છે અને રાત્રિ દરમિયાન જ્યારે જનક કોતર છે તે ભાવનગર રાજકોટ હાઈવે પરથી બાઇક લઈને પસાર થઈ રહ્યા હતા ત્યારે પાછળથી એક ઇકો કારમાં આરોપીઓ છે તે એકાએક ધસી આવે છે ને જનક કોતરની બાઇકનો ટક્કર મારે છે ને ત્યારબાદ જનક કોતર ઉપર જીવલેણ હુમલો કરવામાં આવે છે. આ ઘટનામાં જનક કોતરને ગંભીર ઇજાઓ પહોંચતા તેનું ઘટના સ્થળે મૃત્યુ નીપજ્યું હતું. આ ઘટનાને સંદર્ભમાં ઢસા પોલીસને જાણ થતાં ઢસા પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને આ અંગે હત્યા અંગેનો ગુનો નોંધી પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે આ મામલે શું કહી રહ્યા છે બોટાદના ડીવાયએસપી તે સાંભળેલું.
સર, ઢસા નજીક એક યુવાનની હત્યા થઈ હોય તેવી વાત છે, હકીકત શું?
ઢસા પોલીસ સ્ટેશન ખાતે આજે મરણ જનાર છે જનકભાઈ વિનોદભાઈ કોતર, તેમની હત્યા થઈ હોય તે અંગેની હાલમાં પ્રાથમિક ફરિયાદ છે તે પોલીસ સમક્ષ આવી છે. તેમાં જે ફરિયાદી સાગરભાઈ ધીરુભાઈ કેરાસિયા છે તેમના દ્વારા આ ફરિયાદ આપવામાં આવી છે. આ બનાવની વિગત જોઈએ તો આજે મરણ જનાર જનકભાઈ છે તેમને જે દીકરી પીયુ છે તેમની સાથે પ્રેમ સંબંધ હોવા અંગેની ઘરના સભ્યોને જાણ થઈ ગઈ હતી અને આ જાણના આધારે આજે મરણ જનાર જનકભાઈ કોતર છે તેમને આરોપીઓ છે તેમના દ્વારા ગુનાહિત કાવતરું રચી અને તેને ઢસા પોલીસ સ્ટેશન વિસ્તારની હદમાં આવી અને માર મારવામાં આવ્યો હતો અને ત્યાં તેને સારવારમાં મૃત્યુ જાહેર કરેલા છે. આ બાબતે ઢસા પોલીસ સ્ટેશન ખાતે બીએનએસની કલમ 103(2) તથા 140(2) વગેરે મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે.
સાહેબ, માર કેવી રીતે મારવામાં આવ્યો હતો અને આરોપી પકડાઈ ગયા કે કેમ?
હાલમાં જે આરોપીઓ છે કુલ 5 આરોપીઓ વિરુદ્ધ નામજોગ ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને 3 અજાણ્યા ઇસમો છે. જે બનાવનું કારણ છે તે માટે અમે તેમના પરિવારજનો સાથે પણ સંપર્કમાં કરી અને આખી બનાવની વિગત છે તે જાણવાનો પ્રયત્ન કર્યા છે અને આરોપીને પકડવા માટે જે ટીમ છે તે અમારી કાર્યરત છે અને કુલ 3 ટીમો છે તે અલગ અલગ જગ્યાએ હાલમાં તપાસ કરી રહી છે.
આપણે સાંભળ્યા હતા બોટાદના ડીવાયએસપી, તેમના મામલે પ્રેમ સંબંધમાં હત્યાનો બનાવ સામે આવ્યો હોય તેવી વાત તેમણે આપી છે. સાથે જ આ ઘટનામાં 5 જેટલા આરોપીઓ સામે નામજોગ ફરિયાદ અને 3 અજાણ્યા લોકો સામે, એમ ટોટલ 8 લોકો સામે પોલીસે ગુનો નોંધીને આરોપીઓને પકડવા માટે તપાસના ચક્ર ગતિમાન કર્યા છે. પરંતુ જે ચોંકાવનારો બનાવ સામે આવ્યો છે તેના કારણે પીડિત પરિવારમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. દર્શક મિત્રો, SKYNET MEDIAને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.